મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ઓગણીસ માર્ચથી પચીસ માર્ચ દરમિયાન ભગવાન ગણેશજી સ્વયં આ છ રાશિઓ પર ધનલાભની વરસાદ કરવાના છે. હા, ભગવાન ગણેશજી આ બાર રાશિમાંથી છ રાશિઓ પર વિશેષ રીતે પ્રસન્ન થયા છે, જેના કારણે હવે આ જાતકોના જીવનમાં અપાર સુખ અને સમૃદ્ધિ આવશે. ભગવાન ગણેશજી પોતાની કૃપાથી આ છ રાશિના જાતકોના તમામ દુઃખ, તકલીફો અને પરેશાનીઓ દૂર કરી દેશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે આ ભાગ્યશાળી રાશિઓ છે કઈ? ઓગણીસ માર્ચથી પચીસ માર્ચ દરમિયાન આ રાશિઓ પર ધનલાભ થશે અને જીવન ધનધાન્યથી સમૃદ્ધ બની જશે. આ વિડીયોમાં અમે તમને એ તમામ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવવાના છીએ, તેથી વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ. આ તક ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ છ રાશિના જાતકો માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન ગણેશજીના સાચા ભક્તો માટે વિનંતી છે કે આ વિડીયોને એક લાઇક અવશ્ય આપો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશજી લખો, જેથી તમને ભગવાન ગણેશજીનો સીધો આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. હવે વાત કરીએ આ ભાગ્યશાળી રાશિઓની, જેમના પર ઓગણીસ માર્ચથી પચીસ માર્ચ દરમિયાન ભગવાન ગણેશજી પોતાની અનંત કૃપા વરસાવવા જઈ રહ્યા છે. આ બાર રાશિમાંથી ફક્ત છ રાશિઓ જ આ વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવાની પાત્ર હશે. ભગવાન ગણેશજીની પ્રસન્નતા કારણે આ જાતકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી નહીં રહેશે. ભગવાન ગણેશજી આ ભાગ્યશાળી રાશિઓ પર અપાર કૃપા વરસાવવા જઈ રહ્યા છે, જેના કારણે તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. તેમના તમામ દુઃખ, પીડા અને સમસ્યાઓ દૂર થઈ જશે. સાથે સાથે આ જાતકોને ગણપતિ બાપ્પાની વિશેષ કૃપાથી અપાર આર્થિક લાભ, સફળતા અને પ્રગતિ પ્રાપ્ત થશે, જે તેમના સમગ્ર જીવનને બદલાવી નાખશે. તો મિત્રો, આવો જાણીએ કે કઈ છે તે છ ભાગ્યશાળી રાશિઓ જેમના પર ભગવાન ગણેશજીની અપાર કૃપા વરસવાની છે. આ ભાગ્યશાળી યાદીમાં જે સૌપ્રથમ રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો, ભગવાન ગણેશજીની કૃપા તમારા પર સતત બની રહેશે, જેનાથી તમારા જીવનમાં મોટી સફળતાના સંકેતો મળી રહ્યા છે. વર્ષોથી પેન્ડિંગ કામો હવે ઝડપી પૂર્ણ થશે અને તમારે તમારી મહેનતનો સકારાત્મક પરિણામ મળશે. જો તમે કોઈને ઉધાર આપેલા નાણાં હજુ સુધી પાછા મેળવ્યા નથી, તો હવે તે મળવાની પૂરી શક્યતા છે.
તે ઉપરાંત જે લોકો ઋણમાંથી મુક્તિ મેળવવા માંગે છે તેમના માટે પણ આ સમય અનુકૂળ રહેશે. તમારી દરેક કોશિશ સફળ થશે, જેનાથી સમાજમાં તમારું સન્માન પણ વધશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને વ્યવસાયમાં અચાનક ધનલાભના સંકેત મળી રહ્યા છે. પરિવારમાં પણ સુખ શાંતિનું વાતાવરણ રહેશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. તુલા રાશિના જાતકો, જો કે આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે, પરંતુ તમારે તમારા ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. ધૈર્ય અને સંયમ રાખશો તો વધુ લાભદાયી રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા તમામ કામો આપમેળે પૂર્ણ થવા માંડશે. આ સમય દરમિયાન સંતાન સુખ પણ મળી શકે છે, જેનાથી તમારા જીવનમાં અપાર આનંદ અને ખુશી ભરાઈ જશે. તમે સ્વયં અનુભવી શકશો કે સમય તમારા પક્ષમાં છે અને જીવનમાં દરેક બાજુથી શુભ પ્રસંગો મળી રહ્યા છે. આ ભાગ્યશાળી યાદીમાં જે બીજી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ જાણીને ખૂબ જ આનંદ થશે કે ભગવાન ગણેશજીની અપાર કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો દોર શરૂ થવાનો છે. ભગવાન ગણેશજી તમારી મહેનતથી અત્યંત ખુશ છે અને તેમના આશીર્વાદથી તમને જલ્દી જ એક મોટા શુભ સમાચાર મળશે, જેનાથી તમારું જીવન નવી દિશામાં આગળ વધશે. કુંભ રાશિના જાતકો, હવે તમારી મહેનત રંગ લાવવાની છે. તમે કરેલા પરિશ્રમનો યોગ્ય ફળ તમને મળશે. સાથે જ જે પણ કામો અત્યાર સુધી અટકેલા હતા તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ખાસ કરીને વેપારીઓ માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થશે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને તમારું પ્રગતિ દરરોજ વધી જશે. તમે તમામ દિશાઓથી આર્થિક લાભ મેળવશો, જેનાથી તમારા જીવનમાં સમૃદ્ધિ આવશે. જો તમે નોકરી કરતા હોય તો આ સમયગાળા દરમિયાન પ્રમોશન અને પગાર વૃદ્ધિની શક્યતાઓ છે. તે જ સમયે જો તમે નોકરીની શોધમાં છો તો આ સમય તમારા માટે સોનેરી તકો લઈને આવી રહી છે અને તમને મનપસંદ નોકરી મળવાની શક્યતા છે. ઉપરાંત જો તમારું કોઈ નાણાં ક્યાંક અટકાયું છે તો તે પણ જલ્દી જ પાછું મળવા જઈ રહ્યું છે. તમારા વેપારમાં સંકળાયેલા અવરોધો દૂર થશે અને તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તનો આવશે. કુંભ રાશિના જાતકો, હવે તમારા જીવનમાં ચારે બાજુ ખુશીઓ વરસી રહી છે. તમે તમારા અંદર નવી ઊર્જા અને આનંદનો અનુભવ કરશો, કારણ કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા સતત તમારી સાથે છે. આ ભાગ્યશાળી યાદીમાં જે ત્રીજી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અપાર ખુશીઓ લઈને આવી રહ્યો છે.
તમને માત્ર ધનપ્રાપ્તિ જ નહીં, પણ વ્યવસાયમાં પણ ઉત્તમ પ્રગતિના સંકેતો મળી રહી છે. નોકરી કરનાર લોકો માટે આ સમય પ્રમોશન અને પગાર વધારો લાવનાર છે. જો તમે વિદેશમાં નોકરી કરવાની અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવાની યોજના બનાવી રહ્યા છો, તો હવે તમારા સપનાઓ સાકાર થવાના યોગ બની રહ્યા છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારું વ્યવસાય લાભદાયી સાબિત થશે અને તમને ધન લાભના અનેક અવસરો પ્રાપ્ત થશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે, તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. પરિવારમાં સુખ અને શાંતિ રહેશે અને પ્રેમ સંબંધોમાં પણ મજબૂતી જોવા મળશે. તમારા બધી અધૂરી ઈચ્છાઓ હવે પૂર્ણ થશે અને જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો એ યોજનાઓ પણ સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપાદૃષ્ટિ તમારા પર છે, જેના કારણે તમને અનેક લાભ અને સફળતા પ્રાપ્ત થશે. આ શુભ સમયનો પૂરો લાભ લો અને તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડો. આ ભાગ્યશાળી યાદીમાં જે ચોથી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ લાભકારી સાબિત થવાનો છે. ભગવાન ગણેશજીની કૃપાથી ટૂંક સમયમાં તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનત હવે તમને સફળતાના શિખરો સુધી લઈ જનાર છે. ધન સંબંધિત બાબતોમાં તમારે અગાઉથી વધુ સારું પરિણામ મળશે અને તમારું અટકેલું કામ પણ કોઈ અવરોધ વિના પૂર્ણ થશે. તમારા મિત્રો અને પરિવારજનો સાથેના સંબંધો વધુ મીઠા બનશે, જેના કારણે તમને માનસિક શાંતિ અને ખુશી પ્રાપ્ત થશે. આ રાશિના જાતકો માટે નિકટ ભવિષ્યમાં મોટા આર્થિક લાભ અને મહત્વપૂર્ણ સફળતાઓ મળવાના સંકેતો છે. તમને પરિવાર તરફથી દરેક ક્ષણે સહકાર મળશે અને તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ સરળતાથી પૂરા થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની છે અને વર્ષોથી અટકેલા કાર્યો પણ ઝડપથી પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ઉન્નતિ અને પ્રગતિ ભર્યા રહેશે. તમે દિવસરાત પ્રગતિ કરશો અને તમારી સફળતાના ધ્વજ લહેરાવશો, જેનાથી આખી દુનિયા તમારું પ્રભાવ જોશે. એવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ સમય તમારા જીવનમાં નવા અવસર અને સિદ્ધિઓની ભેટ લઈને આવ્યો છે. આ ભાગ્યશાળી યાદીમાં જે પાંચમી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીનો આશીર્વાદ અત્યંત શુભદાયી સાબિત થવાનો છે. તેમની વિશેષ કૃપાથી તમને ધન લાભના સારા અવસરો પ્રાપ્ત થશે. વ્યવસાય અને વેપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે.
જો તમે નોકરીમાં છો તો તમને પ્રમોશન અને કારકિર્દીમાં ઉન્નતિ મળવાની પ્રબળ સંભાવના છે. વિદેશમાં નોકરી અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવાની ઈચ્છા ધરાવતા લોકો માટે આ સમય એક ઉત્તમ તક લઈને આવ્યો છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારું આવક સ્તર વધશે અને જો તમે વેપારી છો તો તમારું વ્યવસાય પણ વધુ ફળદાયી સાબિત થશે. તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેના કારણે તમારા જીવનની તકલીફો દૂર થશે અને સુખદ પળોની વર્ષા થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા જીવનમાં નવી ઊર્જા અને ઉત્સાહ આવશે. સુખ સમૃદ્ધિનો આ સમય તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન લાવશે અને મકર રાશિના જાતકોનું ભવિષ્ય વધુ તેજસ્વી બનશે. આ ભાગ્યશાળી યાદીમાં જે આગળની રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારી ઉપર બની રહી છે. હાજી મિત્રો, ગણપતિ બાપ્પા તમારી મહેનત અને સમર્પણથી પ્રસન્ન થઈને તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો કરવાના છે. સમાજમાં તમારું વખાણ થશે અને તમારી લોકપ્રિયતા પણ વધી જશે. સાથે જ તમને નવી સફળતાના અવસરો મળશે, જેને સ્વીકારીને તમે જીવનમાં પ્રગતિ કરી શકશો. લાંબા સમયથી અટકેલા કામો હવે ઝડપથી પૂરા થવા લાગશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે, કારણ કે તમને નિશ્ચિતપણે સફળતા મળશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા ધન પ્રાપ્તિના સ્ત્રોત પણ વધશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમારા પરિવારમાં સુખ શાંતિ યથાવત રહેશે અને વેપારમાં પણ સતત વૃદ્ધિ જોવા મળશે. સામાજિક ક્ષેત્રમાં તમારું પ્રતિષ્ઠા વધશે અને તમને ઘણા મહત્વપૂર્ણ અવસરો પ્રાપ્ત થશે. ઉપરાંત અચાનક ધન લાભ થવાની પણ શક્યતાઓ છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન આવશે. આ શુભ અવસરને સંપૂર્ણપણે ઉપયોગમાં લો અને સમય વ્યર્થ ન જવા દો. આ ભાગ્યશાળી યાદીમાં જે સાતમી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો, ભગવાન ગણેશજીની અપાર કૃપાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો સંચાર થવાનો છે.
ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમને એક મહત્વપૂર્ણ શુભ સમાચાર મળવા જઈ રહ્યા છે, જે તમારું જીવન નવી દિશામાં લઈ જશે. તમે કરેલા મહેનતનું હવે યોગ્ય ફળ મળશે. જે પણ કામો અટકેલા હતા તે હવે પૂર્ણ થશે. ખાસ કરીને વેપારીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. વેપારમાં વૃદ્ધિ થશે, જેનાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે અને તમે દરેક દિશાથી સફળતા પ્રાપ્ત કરશો. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. તે જ સમયે જો તમે નોકરીની શોધમાં છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમને તમારું સપનાનું જોબ મળવાની પૂરી શક્યતા છે. ઉપરાંત, જો તમારું કોઈ નાણાં ક્યાંક અટકાયું છે તો હવે તે પણ જલ્દી જ પ્રાપ્ત થશે. વેપારમાં આવતા અવરોધો દૂર થશે અને તમારા જીવનમાં નવી તકો ખુલી જશે. મીન રાશિના જાતકો, હવે તમારા જીવનમાં માત્ર આનંદ અને ખુશીઓ જ રહેશે. તમે એક નવી ઉર્જા અને ઉત્સાહ અનુભવશો. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા સતત તમારી સાથે છે, તેથી આ શુભ સમયમાં મળતી તકનો પૂરો લાભ લો અને એક પણ તક હાથી ન જવા દો. સમય તમારા પક્ષમાં છે, તેને ઓળખો અને તમારા જીવનને હકારાત્મક દિશામાં આગળ કરો. આ ભાગ્યશાળી યાદીમાં જે આઠમી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે પણ ભગવાન ગણેશજીની અનંત કૃપા બની રહેશે. તમને ખૂબ જ ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળવાના છે. તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને ચોક્કસ મળશે અને એ સિદ્ધિ તમને અપાર ખુશી આપશે. તમારા બધી અટકેલી કામગીરીઓ હવે ઝડપથી પૂર્ણ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમે તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સાથ અને સહકાર પ્રાપ્ત કરશો. સાથે જ ધન સંબંધિત બધી ચિંતાઓ દૂર થશે અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. આ સમયમાં આર્થિક વૃદ્ધિના પ્રબળ યોગ છે અને તમારા વ્યવસાયમાં અચાનક મોટો લાભ થવાની સંભાવના છે. જે લોકો નોકરીમાં છે તેમને ટૂંક સમયમાં પ્રમોશન અને પગાર વૃદ્ધિ મળી શકે છે. આ સમય તમારા માટે અનેક સફળતાના દરવાજા ખોલશે અને જીવનમાં અપાર સમૃદ્ધિ લાવશે. હા મિત્રો, હવે ધનુ રાશિના જાતકોના જીવનની બધી સમસ્યાઓ સમાપ્ત થવાની છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને અપાર ખુશીઓ પ્રાપ્ત થવાની છે, જેના કારણે તમારું જીવન એક નવા અને સુખદ વળાંક પર આવશે. આ ભાગ્યશાળી યાદીમાં જે નવમી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીના વિશેષ આશીર્વાદ બનેલા છે. આવનારો સમય તમારા માટે અત્યંત શુભ સંકેત લઈને આવી રહ્યો છે.
નોકરીમાં રહેલા જાતકોને પ્રમોશન મળવાની પ્રબળ સંભાવના છે, જ્યારે વ્યવસાયમાં અચાનક મોટો લાભ થવાની શક્યતા છે. તમારું આર્થિક પરિપ્રેક્ષ્ય પહેલાથી વધુ મજબૂત બનશે અને અટકેલા નાણાકીય કાર્યો પૂર્ણ થશે. પરિવારમાં પ્રેમ અને સ્નેહનું વાતાવરણ રહેશે, જેનાથી ઘરમાં શાંતિ અને આનંદ રહેશે. તમને કોઈ મોટા શુભ ખબર પણ મળી શકે છે, જે તમારા જીવનમાં એક નવી ઊર્જા ભરી દેશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે અને તમને અચાનક ધન લાભ થવાની શક્યતા છે. સાથે જ જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની યોજના હવે સફળ થવાની છે. મિથુન રાશિના જાતકો માટે સંતાન સુખની પણ પ્રબળ સંભાવના છે, જેના કારણે પરિવાર ખુશીઓથી ભરાઈ જશે. આથી એવું કહી શકાય કે ભગવાન ગણેશજીની કૃપાથી મિથુન રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ રહેશે. આ અવસરને સંપૂર્ણ રીતે ઉપયોગમાં લો અને સમય બગાડશો નહીં. આગળની રાશિ વિશે જાણવા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ સત્યલોક વચનને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કૃપા કરીને તરત સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર મળતા રહેશે. આ ભાગ્યશાળી યાદીમાં જે દસમી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને ખૂબ જ ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનત હવે ફળ લાવશે અને તમને તમારા પ્રયાસોનું યોગ્ય પરિણામ મળશે. આર્થિક સ્થિતિમાં અગાઉની તુલનામાં ઘણો સુધારો જોવા મળશે અને અટકેલા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા સામાજિક સંબંધો અગાઉ કરતાં વધુ મજબૂત થશે અને મિત્રો સાથેના સંબંધો વધુ મીઠા બનશે. આ રાશિના જાતકોને નિકટ ભવિષ્યમાં ધનલાભ સાથે અનેક મોટા અવસર પ્રાપ્ત થવાના છે, જેનાથી જીવનમાં મહત્વપૂર્ણ સફળતાઓ મળશે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ તમને મળશે અને તમારી મીઠી વાણીના કારણે તમારા તમામ કામ સરળતાથી પૂર્ણ થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને વર્ષોથી અટકેલા કાર્યો હવે ઝડપથી પૂર્ણ થવા લાગશે. આ સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે, તેથી તેનો સંપૂર્ણ રીતે લાભ લો. આ ભાગ્યશાળી યાદીમાં જે છેલ્લી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે એક અત્યંત શુભ સમય આવવાનો છે, કારણ કે ભગવાન ગણેશજીની કૃપા તમારા પર બની રહી છે.
તમને ન માત્ર સમાજમાં સન્માન મળશે, પરંતુ તમારા સારા કાર્યોની પણ ખૂબ પ્રશંસા થશે. સાથે સાથે જીવનમાં એવા નવા અવસર મળશે જે તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે અને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. હા મિત્રો, ગણપતિ બપ્પાની કૃપાથી તમને અપાર ધન લાભ પણ થશે. એક તરફ તમારું કુટુંબ ખુશીઓથી ભરાઈ જશે અને બીજી તરફ તમારા વ્યવસાયમાં અદ્ભુત વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકો માટે આ સમય દરેક દિશામાં લાભદાયક સાબિત થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિની પૂરી સંભાવના છે. સાથે જ હવે તમારા જીવનમાં ધન પ્રાપ્તિના અસંખ્ય અવસર આવવાના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. આ ઉપરાંત તમારા પરિવાર અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને આ શુભ સમયમાં સંતાન સુખ પ્રાપ્ત થવાની સંભાવના છે, જેનાથી તેમના જીવનમાં ખુશીનો પ્રવાહ આવી જશે. એકંદરે જોઈએ તો ભગવાન ગણેશજીના આશીર્વાદથી સિંહ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને લાભદાયક રહેશે. હવે સમયનો સાચો ઉપયોગ કરો અને તેને વ્યર્થ ન જવા દો, કારણ કે આ સમય તમારી કિસ્મતને નવી ઊંચાઈઓએ પહોંચાડવા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે. આભાર.